Welcome to back my channel Fun with Learn by Deepa. નમસ્કાર મિત્રો, આજના આ પાવન અવસર વસંત પંચમી એટલે કે મા સરસ્વતીના જન્મદિવસ પર માત્ર બે મિનિટમાં બોલી શકાય તેવી સુંદર સ્પીચ આપણી સમક્ષ રજૂ કરું છું. માનનીય પ્રિન્સિપલ સાહેબ, આદરણીય શિક્ષકો અને મારા પ્યારા મિત્રો, સુપ્રભાત. આજે આપણે સૌ અહીં વસંત પંચમીના પાવન તહેવારને ઉજવવા માટે એક એકત્રિત થયા છીએ. વસંત પંચમી જ્ઞાન, વિદ્યા અને કળાની દેવી મા સરસ્વતીની સમર્પિત દિવસ છે. આ દિવસથી વસંત ઋતુની શરૂઆત થાય છે, જે પ્રકૃતિમાં નવી તાજગી, ખુશી અને રંગો ભરે છે. વસંત પંચમીના દિવસે પીળો રંગ વિશેષ માનવામાં આવે છે. પીળો રંગ આશા, ઉર્જા અને આનંદનું પ્રતીક છે. મા સરસ્વતી આપણને શીખવે છે કે જ્ઞાન સાથે વિનમ્રતા અને શાંતિ હોવી જોઈએ. સાચું જ્ઞાન એ છે જે આપણને સારો માનવી બનાવે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ મહત્વનો છે. આ દિવસે આપણે સંકલ્પ લેવો જોઈએ કે અમે નિયમિત અભ્યાસ કરીશું, શિક્ષકોનો આદર કરીશું અને મળેલું જ્ઞાન સમાજના કલ્યાણ માટે વાપરીશું. આજના સમયમાં માત્ર અંક નહીં, પરંતુ સંસ્કાર, સત્ય અને પરિશ્રમ પણ એટલા જ જરૂરી છે. જો આપણે જ્ઞાન અને સંસ્કારને સાથે લઈ આગળ વધીએ તો આપણું ભવિષ્ય ચોક્કસ ઉજ્જવળ બનશે. અંતમાં મા સરસ્વતી સૌને બુદ્ધિ, સમજ અને સદમાર્ગ પર ચાલવાની શક્તિ આપે તેવી પ્રાર્થના સાથે હું મારી વાત પૂર્ણ કરું છું. જય મા સરસ્વતી. આભાર. Thanks for watching. જો આ વિડીયો તમને ઉપયોગી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.